હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું તમારો મિત્ર પ્રકાશ કણજરે આ ચેનલમાં તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે શું કરવું છે? જવાહર નવોદય વિદ્યાલય ધોરણ 6માં પ્રવેશ પરીક્ષા માટે આપણે શું કરવાનું છે કે ચોથા નંબરનું ચેપ્ટર છે અંકગણિતમાં દશાંશ અપૂર્ણાંકો અને તેની ક્રિયાઓ શીખવાની છે. જો તમારે સંપૂર્ણ ફ્રી કોર્સ જોવો હોય બેટા, અને મફત જ છે કોર્સ, તો તમને નીચે લિંક આપેલ છે, ત્યાં આગળ જઈને તમે જોઈ શકો છો. અને નહીં મળે તો તમે મારો નંબર છે 990 46 60 948 પર વોટ્સઅપ કરો, ત્યાં આગળ હું તમને ત્યાં આગળ મારો કોર્સ તમને એકદમ ફ્રી ઓફ કોસ્ટમાં આપી દઉં છું. મારો એક જ એવો પ્રયાસ છે કે શિક્ષણનો ધંધો બંધ થવો જોઈએ. તો અહીંયા આગળ આપણે શું શીખવાનું છે કે અગાઉના 20 વર્ષમાં પૂછાયેલા તમામ પ્રશ્નો આપણે શું કરવાના છે? સોલ્વ કરવાનો પ્રયાસ કરવાનો છે. આ કયો નંબર છે? ભાગ નંબર 1 છે. કયો છે? ભાગ નંબર 1 છે. ચલો મિત્રો, હવે આપણે સમય બગાડવાનો નથી. તો ચલો, તો સૌથી પહેલાં આપણે શું શીખવાનું છે કે આ ચેપ્ટરમાં આપણે એમસીક્યુ કેવી રીતે સોલ્વ કરવાના છે. ઓકે, હવે દશાંશ અપૂર્ણાંકને લગતા તમને પણ ખબર છે, મને પણ ખબર છે, પરંતુ તમારે જો આ કોર્સ જોવો હોય તો કેવી રીતે તમને મળશે કોર્સ એ તમને કહી દઉં. તો મિત્રો, તમારે સૌથી પહેલાં શું કરવાનું છે? આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેવાની છે. આ ચેનલ સબસ્ક્રાઈબ કરશો પછી તમે આ મોરનું બટન દબાવશો એટલે તમારે શું ખુલશે બેટા? આ ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલશે. શું ખુલશે? Description box. અને ડિસ્ક્રિપ્શનના બોક્સમાંથી તમે જોશો તો તમને સળંગે સળંગ આખે આખો કોર્સ લાઇનસર મળી રહેશે. અલગ પડતી આકૃતિ છે, સમાન આકૃતિ છે, આકૃતિ પૂરતી કરો છો, તમારે ક્યાંય આગળ આડાઅવળા ફાંફા મારવાની જરૂર નથી. ચલો, હવે આપણે સમય બગાડવાનો નથી, ટુ the point discussion કરવાનું છે. આપણે એમસીક્યુ જોવાનો પ્રયાસ કરીશું કે અગાઉની પરીક્ષામાં કેવા પ્રકારના એમસીક્યુ પૂછાયા હતા. ચલો, તો સૌથી પહેલો એમસીક્યુ જોઈએ. તો સૌથી પહેલો આપણો એમસીક્યુ છે 1ના છેદમાં 125નું મૂલ્ય. હવે આને સાહેબ કેવી રીતે સોલ્વ કરાય? જુઓ બેટા, 1ના છેદમાં 125નું મૂલ્યનો મતલબ શું થાય છે કે 1ના છેદમાં 125નું મૂલ્ય બરાબર શું? તમને આવો પ્રશ્ન પૂછ્યો છે, બરાબર. હવે તમારે શું કરવાનું છે બેટા કે ભાગાકાર કરવાના. કેટલા છે? એકને ભાગો કેટલા વડે? 125. કેટલા વડે ભાગો? 125 વડે. તો આ ઇમ્પોસિબલ છે. શું છે જવાબ? ઇમ્પોસિબલ છે. તો હવે તમે શું કરશો બેટા? હવે કેટલા મીંડા ઉતારશો? 1, 2 ને 3 મીંડા ઉતારશો. કેમ? 3 સંખ્યા છે. અથવા તો 2 મીંડા ઉતારો તો પણ ચાલશે. તો 0 પોઈન્ટ કરવો પડશે બેટા તમારે. હા, ચલો, ભાગ ચાલશે, નહીં ચાલે તો હજુ મીંડું ઉતારો, આ મીંડું મૂકવું પડશે. ખબર પડી ગઈ બેટા? હા, તો ચલો હવે શું કરશું બેટા?
હવે આપણે શું કરવું પડશે? ભાગ ચાલવો. તો 125 ગુણ્યા 8 કરો તો જવાબ કેટલો આવશે બેટા? 125 એકા 125, 125 ગુણ્યા 250. હવે 125 ગુણ્યા 8 કરો તો કેટલો? હજુ એક મીંડું ઉતારવું પડશે. હા, અને આગળ 8 કરી દેશો બેટા. 125 ગુણ્યા 8 કરશો એટલે કેટલો આવશે? 1000 આવશે. કેટલો જવાબ આવશે? 1000. તો આપણે અહીંયા શેષ કેટલી? શૂન્ય વધી ગઈ, તો જવાબ શું આવશે? 0.08, 0.08. હવે આવી વસ્તુ આપણને આપી છે. હવે આને આપણે એ રીતે ના જોવું હોય તો બીજી કઈ રીતે જોવાય? જો આને જ આપણે સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું, પરંતુ બીજી રીતે. 1ના છેદમાં 125 છે. શું છે? 1ના છેદમાં 125. હવે શું કરવું પડે? કેટલા અંક છે આગળ? 1, 2, 3. તો જેટલા અંક હોય એટલા આપણે શું કરવા પડે? એટલા આપણે મીંડા વડે ગુણવા પડે અને ભાગવા પડે. શું કરવું પડે? ગુણવા પડે અને ભાગવા પડે. ચલો, અહીં 3 અંક છે તો 3 મીંડાવાળી સંખ્યા કઈ આવે? 1000 આવે. કઈ આવે સંખ્યા? 1000 આવે. એટલા માટે આપણે શું લીધું બેટા? 1000 લીધું. સાવ સરળ છે, ખોટું ગોખવાનો પ્રયાસ ના કરતા, જેમ સમજાવે એમ સમજજો. આપણે પરીક્ષામાં ખાલી માર્ક લાવવાના છે અને તમારા જીવનમાં ક્યાં ઉપયોગમાં થાય છે એ જોવાનું છે. ભાગ ઉડાડો તો હવે અહીં ભાગ ઉઠશે બેટા. કેટલા ઉઠશે ભાગ? 125 8 1 કેટલા થાય? 8000 થાય. હવે બેટા અહીં જોજો તો આપણે કંઈ વધ્યું શું? 8ના છેદમાં 1000 વધ્યા. શું વધ્યું? 8ના છેદમાં 1000. તો તમને પરીક્ષામાં આવો પણ જવાબ આપેલો હશે. જો આવો જવાબ ના આપેલો બેટા તો ધ્યાન રાખજો, સમજવાનો પ્રયાસ કરજો. આવું કોઈ નહીં સમજાવે, ક્યાંય નહીં સમજાવે, પ્રયાસ કરજો બેટા. હવે જ્યારે ભાગાકારમાં હોય બેટા, ભાગાકારમાં હોય શું હોય છે? એટલે કે 1ના છેદમાં જ્યારે 100 હોય, માની લો કે 100 હોય, 10 હોય, 1000 હોય, જે પણ હોય, તો ભાગાકારમાં હોય તો બેટા પોઈન્ટ ક્યાં કપાશે? આગળની બાજુ કપાશે. ક્યાં કપાશે? આગળની બાજુ. એટલો મતલબ શું થાય બેટા કે આ કેટલા પોઈન્ટ છે? 2 0 છે. તો 2 0 તમારે મૂકી દેવાના છે અને પછી ઉપરની સંખ્યા કઈ છે? 1 છે. તો હવે પોઈન્ટ ક્યાં કપાશે? 2 કપાશે. પાછળથી ગણો 1 2, તો જવાબ આવશે શું આવશે? 0.01. હવે એ જ વસ્તુ તમે અહીંયા આગળ કરો તો કેવી રીતે, કેટલા મીંડા છે? 3 મીંડા છે. તો 3 મીંડા મૂકી દો, 1 2 3 અને 8 મૂકી દો. હવે પોઈન્ટ ક્યાંથી કપાશે? પાછળથી 1 2 3, તો 1 2 3. તો આપણો જવાબ શું આવે બેટા? 0.008. ખ્યાલ આવી ગયો? સમજણ પડી ગઈ બેટા? હજુ કહું છું, ધ્યાનથી સમજવાનો પ્રયાસ કરજો. આવું કોઈ નહીં શીખવાડે એટલા માટે કહું છું બેટા. ખબર પડી કે ને? 0.08 શું આવશે? 0.08. ચલો હવે દાખલા નંબર કયા જઈએ આપણે? 2માં જઈએ. દાખલા નંબર ક્યાં જશો બેટા? 2માં જઈએ. તો દાખલા નંબર 2 જુઓ, કેવા પ્રકારનો પ્રશ્ન પૂછ્યો હતો કે એક મિશ્ર પૂર્ણાંક અથવા 1ના છેદમાં 5 અઠમાંશનું મૂલ્ય ખાલી જગ્યા થાય. તો કશું નહીં કરવાનું બેટા, 8 એકા 8 ને 8 ને 5 13 થાય. કેટલા થશે? 8 ને 5 13ના છેદમાં કેટલા આવશે બેટા?
13ના છેદમાં 8 આવશે. તો ભાગાકાર કરો બેટા, શું કરો? 13ને ભાગો કેટલા વડે? 8 વડે. તો 8 એકા 8, કેટલી વધી શેષ? 5. મીંડું ઉતારો, તો અહીં પોઈન્ટ કાપવું પડે. હા, તો હવે જો 8 5 40, 8 6 48, તો 8 6 48, કેટલા વધ્યા? 2 વધ્યા. મીંડું ઉતારો, 8 5 20. હા બેટા, ભૂલ થાય આપણે, જુઓ, હા 2, ભૂલ ક્યાં થાય? સોરી બેટા સોરી, 8 દુ 16 થાય. 8 દુ કેટલા થાય? 16 થાય. મેં 8 5 20 કર્યા હતા, આવું થાય છે. જો 8 દુ 16, તો હવે કેટલા વધ્યા? 4 વધ્યા. મીંડું ઉતારો, 8 5 40, શેષ કેટલી આવી આપણી? 0 0. હજુ કહું છું બેટા, આ જવાબ આપણો શું આવ્યો? 1.625. કેટલો આવ્યો? 1.625. શાંતિથી સમજવાનો પ્રયાસ કરજો બેટા, આવું ક્યાંય નહીં સમજાવે. હજુ કહું છું, હજુ કહું છું, હજુ કહું છું, બરાબર? બધા પૂછાયેલા પ્રશ્નો છે, બરાબર? ચલો, દાખલા નંબર કયો આવ્યા? ત્રીજો આવ્યા. દાખલા નંબર કયો આવ્યો છે બેટા? ત્રીજો. તો દાખલા નંબર ત્રીજો જુઓ, શું કહે છે કે 1.25 બરાબર ખાલી જગ્યા થાય. તો હવે જો બેટા, અહીંયા આગળ શું હતું? 1.25 હતું. હવે પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે સંખ્યા છે. કેટલા અંક છે? બે અંક છે. તો બે અંક હોય તો હવે આપણે કેટલા વડે ગુણવા પડે? 125 કરવા હોય તો કેટલા વડે ગુણવા પડે? 100 વડે ગુણવા પડે. કેટલા અંક છે? બે અંક છે. તો બે અંકવાળું એટલે કે બે શૂન્યવાળું. શું આવે બેટા? આનો મતલબ શું થાય બેટા? હવે એ એક જ મિનિટ, હવે તમને સમજાવવાનો પ્રયાસ કરું છું. હવે જો એ 1.25 આવ્યું છે તો એનો મતલબ આમ થાય, સિમ્પલ છે. જો હું તમને કહું કે 1.25 બરાબર ખાલી જગ્યા છે, બરાબર? હા, તો આપણે અગાઉના ક્લાસમાં જોયું હતું. શું જોયું હતું અગાઉના એમસીક્યુમાં? કે 125 કરવા હોય એટલે કે આ પોઈન્ટ કાઢો હોય તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? બે. તો બે અહીંયા મૂકી દો, આટલું થઈ ગયું. હા, હવે ભાગ ઉડાડો બેટા. તો ભાગ ઉડાડશો એટલે કે 25 400, 25 400 અને 25 5 125. તો આપણો જવાબ શું આવશે બેટા? 5ના છેદમાં 4. જો તમને પરીક્ષામાં આવો જવાબ ના આપે બેટા, તો હજુ આના ભાગ પડશે. કેવી રીતે પડશે જુઓ બેટા. તો 5ને ભાગો કેટલા વડે? 4 વડે. તો 4 એકા 4, શેષ કેટલી વધી? 1 વધી. તો બેટા મિશ્ર પૂર્ણાંક કયો બની ગયો? આજે 4. હા, મિશ્ર પૂર્ણાંક બની ગયો 1/4, એટલે કે 4 એકા 4 ને 5, 5ના છેદમાં 4. તો બેટા આ પણ આપણો શું બને? જવાબ બને.
ચલો હવે દાખલા નંબર 4 જોઈએ. તો ચલો દાખલા નંબર 4 જોવાનો પ્રયાસ કરો. શું કહે છે દાખલા નંબર 4? કે 17 1ના છેદમાં 16 અંશને દશાંશ અપૂર્ણાંકમાં ફેરવો. તો કશું જ નથી કરવાનું બેટા, આપણે સૌથી પહેલાં શું કરવાનું છે એટલું યાદ રાખવાનું. આ બંનેનો ગુણાકાર કેનો 17 ગુણ્યા 16 કરો. 17 ગુણ્યા 16 કરશો બેટા, 16 ગુણ્યા 17 કરો કે 17 ગુણ્યા, તો 1 6 6 1 1 1, 7 6 42 બગડો વધી પડી 4, 7 1 7 ને 4 11, 2 7 272 આવ્યો. કેટલો જવાબ આવ્યો? 272, બરાબર. ચલો 272 અને આર્યો એક ઉમેરવાનો એટલે કે 273 ભાગ્યા 16. હવે ભાગ ચલો બેટા, આગળ ભાગ ચલો કેટલા વડે ચલવાનો છે? 273 ભાગ્યા 16. જે પણ જવાબ આવે બેટા, હવે હું તમારી સામે ગધા મજૂરી કરવાનો પ્રયાસ કરતો નથી. તમારો જે જવાબ આવે બેટા એ તમારે કરવાનો છે, મને કોમેન્ટ બોક્સમાં મોકલવાનો છે. તમને ભાગાકાર આવડે, કારણ કે તમે પાંચમા ધોરણના સારા એવા ને હોશિયાર છોકરાઓ છો, ત્યારે તમે તૈયારી કરો છો. ચલો પાંચમો પ્રશ્ન જોઈએ બેટા. કયો પ્રશ્ન જોઈએ? પાંચમો પ્રશ્ન. પાંચમો પ્રશ્ન જુઓ. માની લો કે તમને એવું કીધું છે 39804.0677, બરાબર, માં 8ની સ્થાન કિંમત શું થશે? તો બેટા હવે જુઓ, આપણી પાસે સંખ્યા છે એ લખી નાખો પહેલાં શાંતિથી, 3 9 8 0 4 0 7 7. હવે તમે શું કરો, સંખ્યા જે હોય લખી નાખો. તમને શું પૂછ્યું છે? 8 પૂછ્યું, તો 8 ક્યાં છે એ લખી નાખો. અહીંયા આગળ 8 છે, બરાબર. હા, ચલો એકમ દશક 100, બરાબર. આટલે ખબર પડી કે બેટા? હા. પરંતુ આપણે આવું કરતા હતા તો પોઈન્ટ પછીની જે પણ સંખ્યા હોય બેટા એની ગણતરી કરતા ન હોય, એની ગણતરી કરવાની નહીં. માન લો હું કહું 10 રૂપિયા, તો 10 રૂપિયા બેટા આમ જ લખાય. પછી 10 રૂપિયા ડબલ મીંડો કરીને આમ ના લખાય. તમે જ્યારે કેલ્ક્યુલેટર વાપરતા હોય બેટા ત્યારે પણ તો જોજો, તો જો કેલ્ક્યુલેટર હોય કોઈ પણ એવું સાયન્ટિફિક વસ્તુ વાપરતા હોય ત્યાં તમે જોજો. માન લો કે 205 છે, તો 205ને બેટા આમ જ દર્શાવાય છે, બરાબર. હવે તમે 200.500 કરો તો એનો મતલબ પણ શું થાય બેટા? 205 રૂપિયા જ થાય. તો હવે જે આખી આપણને આ રકમ આપી છે 39804.777, તો બેટા એનો મતલબ શું થશે? એનો મતલબ થશે 39804 જ થશે. ખબર પડી ગઈ? હા. હવે તમારે જોવાનું છે 8 ક્યાં આવે છે. તો ચલો હવે જોવાનો પ્રયાસ કરો બેટા. ચલો એકમ દશક અને 100. તો એટલો એનો મતલબ શું આવે બેટા? 800 છે. શું છે એની કિંમત? 800 છે. ખબર પડી ગઈ છે? ચલો, ખૂબ સરસ વાત છે બેટા. હવે આપણે અહીંયા આગળ શું કરીએ છીએ કે આ ક્લાસને પૂરો કરીએ છીએ. હવે બીજો ક્લાસ જોઈશું બેટા. બીજા ક્લાસમાં સારું એવું શીખીશું. તો મારો એક જ એવો પ્રયાસ છે બેટા, મારો એક જ એવો પ્રયાસ છે બેટા કે આ જે શિક્ષણનો ધંધો ચાલી રહ્યો છે એ બંધ કરવો છે મારે. તમને ના આવડતું હોય, ના સમજણ પડી હોય તો એનો ફોટો પાડો, ફોટો પાડીને મોકલી આપો, જેથી કરીને આપણે શું કરીએ, એનું સોલ્યુશન તમારી સાથે સાથે વીડિયો બનાવીને કરી શકીએ. બરાબર? ચલો, હવે આપણે શું જોઈશું? ક્લાસ નંબર, આનો જે ભાગ આવતો હોય ભાગ નંબર 2 જોઈશું. ભાગ નંબર 2 શું જોવાનું છે બેટા? તો આપણે 10થી ને 5 એમસીક્યુ સોલ્વ કરવાનો પ્રયાસ કરીશું, કારણ કે આપણે એવી કંઈ ઉતાવળ નથી, એવું કોઈ ધાડ મારવાની નથી. બરાબર? તો તમારે મિત્રો શું કરવાનું છે કે આ ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે અને તમારા બધા મિત્રોને મોકલી દેવાની છે, જેથી કરીને તે મિત્રો પણ સારી રીતે સમજી શકે. જય હિન્દ, જય ભારત.